જય હિન્દ. હું દેવેન્દ્રસિંહ જાડેજા, જે મોરબીથી ગાંધીનગર સુધીની ગુજરાત ન્યાય યાત્રા કોંગ્રેસ દ્વારા આવતીકાલે એટલે કે નવ ઓગસ્ટ, ઓગસ્ટ ક્રાંતિના દિવસે શરૂ થવા જઈ રહી છે, ત્યારે આપણી અનેક સમસ્યાઓ છે. અત્યાર સુધી ભાજપના અત્યાચાર અને ભ્રષ્ટાચારનો ભોગ બનેલી જનતાને ન્યાય અપાવવા માટે થઈ જે જે જગ્યાએ દુર્ઘટનાઓ બની છે, આપણે અલગ અલગ જગ્યાએ જોઈ, મોરબી હોય, રાજકોટ હોય, અમદાવાદ, સુરત, વડોદરા, અનેક દુર્ઘટનાઓ બની, પરંતુ હજી સુધી પીડિતોને ન્યાય મળ્યો નથી. એમને ન્યાય મળે, એમના ન્યાયના હકની લડાઈ માટે થઈ અને આ ગુજરાત ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે સાથે અત્યારે જે હાલની પરિસ્થિતિની જે સમસ્યાઓ છે, એ સમસ્યાઓને લઈ અને તમે આવો અને એક કાગળમાં લખો અને એની આગળ જે અમારી ન્યાય યાત્રા આવે છે એની આગળ એક ઘડા રૂપે બોક્સ બનાવવામાં આવેલું છે. એ બોક્સની અંદર તમારી ફરિયાદો નાખો અને અંતે જ્યારે ગાંધીનગર આ યાત્રા પૂર્ણ થશે ત્યારે આ જે અત્યારે ભ્રષ્ટાચાર રૂપી ભાજપનો પાપનો ઘડો ભરાયો છે, પાપના ઘડાને ગાંધીનગરની અંદર ફોડવામાં આવશે અને આપની સમસ્યાઓને વાચા આપવા માટે થઈને, આપને ન્યાય આપવા માટે થઈ કોંગ્રેસ આ લડાઈ લડી રહી છે. તો જે પણ મોરબી વાસીઓનું અને ગુજરાતીઓનું જમીર જાગતું એવા તમામ લોકોને આવતીકાલે એટલે કે નવ ઓગસ્ટ સવારે સાડા આઠ વાગે મોરબી દરબારગઢ ખાતે પધારવા આ હાર્દિક આમંત્રણ આપું છું અને અપીલ કરું છું કે આપ સૌ આવો અને અમને સહયોગ આપો. જય હિન્દ, જય ભારત.